પછી તો 12 મહિનો જે તે કશું ખાવાનું એ નહીં, શું કરવાનું? બધોની માગી માગીને ખાતો તો આ કોઈ હલ નહીં, હાલ્લા પર એ મોય ડોશીના. આ હોટલું ખાવાનું આ અપઘાત કરું, હિંમત કરવું પડશે તાન, શું કરું બીજું તો? જલ્દી જવું પડતો. એ ગળાની શોખ નહીં, ભૂખ લાગી હે, કરંટ લઉં, આપઘાત કરી લઉં કરંટ લઈને. ભોય પરું, હેઠો પરું, ઈ થોભલા ઉપરથી ના ઈમ પર તો આખો મરી ગયો. હવે તાન મરવાનું જ છે કે તાનું અમે ના કરતે ચોટી રહું ઉપર ધોબલા ઉપર જઈને. આ પેલો રહ્યો કે ધોબલો, જલ્દી ફટોફટ જવું.
બાજરી તો આમ એકલો આમ રોજ રોજ ભૂંડ ખાઈ ગયો.
ચોટી જ રહ્યો આ ધોબલા ઉપર. રાત્રે નહીં લે ચડવું તો પડશે ગમે તે કરી.
સેતુભા ઢબલા ઉપર ચડીનું કરી. ઓ સેતુભા, હું કરો?
એ આ ગોળા ધોબલો પડે એવો હ.
હું કરો?
આપઘાત.
આનો અપઘાત?
અરે હું મરી જાઉં લે,
ના મરાય.
કોઈ ખાવા નહીં આવતું, હું જ મરી જાઉં.
ઉતરો. ના, હું ખાવા આલો, હેડો હેડો.
કોઈ નહીં આવતું મને ખાવા.
હું આલો, હેડો
ના, હું ચોટી જ રહેવાનું.
હેડો કી.
મને કેટલાય આવતા હતા તો ખાવાનું આલું, પણ આવતું જ નહીં કોઈ.
આ ઉતરો કી.
ના, મને કોઈ ખાવા નહીં આવતું.
એ તો હું આલો, હેડો હેડો કી.
ના, માં ડોશીને આલીને જીન તું ખાવાના આલી લે.
આલો, હેડો હેડો કે ઉતરો.
તું તારો ભરોસો,
ઉતરો, આલ્યો.
તું મને પોલીસ સ્ટેશનમાં લઈ ગયો તો કેસ કરી.
ના લઈ જાવ.
ના, માની ઉતરવું.
હેડો કી, તડકો આવે છે.
ના,
ઉતરો કી.
એટલે જ હું ખરા બપોરે મરવા આવ્યો ઉતાર કોઈ ભાર નથી.
આ પથ્થર મેલે તો પગ લપસણ ભોય પડશે બા.
એ વધારે બોલતું ના, ભોડામ થોભલો મેલું.
હું અલે ભોય ભોય ઉતરો.
એ કોને બીવરાવી લે હલે?
ભોય ઉતરો.
તું બીવરાવી કોને લે? ને ઉતરે તો માર ખાય તું હમણાં હાલ.
ભોય ઉતરો. બસ મારશો તો ડોશી નહીં રોવા આવી.
ડોશી તો નહીં આવી.
ઉતરો, હેડો.
હું નહીં ઉતરવાનું.
આ પથ્થર મેલો પાવ.
મેં તો ના ઉતરું ઉતરું.
આ ઉતરો.
એ રે આડે રે ભોય પડે તો વાગે મેલા તો નહીં.
ઉતરો તાલ. કાકી,
હું ના ઉતરવાન.
ઉતરો કી વારી.
અરે છોકરા નાખું કર. અલે તે મન ભોય ના છોડે, તે મન ભોય ના છોડે.
ના, કાકુને મારતા તમે અને મારો.
એ વધારે બોલતું ના લે, ઘેર ઉપર લે સટક્યું લે.
કોણ આવ્યું તા ઉપરું?
સટક્યું લે.
આ
એટલા દે લે, ગોડું તોડ નાખું.
અલા રે.
ઉપર
એક તો મેં કાકોને મારતે ને અરે મારી પા.
ઉપર જલે.
કાકો જ્ઞાન નહીં કરવા બામ બોલે આવું. બા, હવે પેલા સેધુભા વાયરે કરંટ લાઈ.
હા, ચોકન
આ પેલા વાયરે.
સાચું કે ઉભો રાખ, હું ઘર વાંચી દઉં.
ઓહો. પેલો અમે શેતર નહીં ઈકન.
ઓ હેડ તને જલ્દી. કાકો તો જે હેડ કે જલ્દી
પેલા વાટા મારવા જાય પેલે બાજરી.
ઈકણ જ્યાં. હા, અને ચોકન તો કરંટ લેતા હતા સાધુભાઈ
ઓહો. આ પેલું શેતર નહીં અમારું?
પેલા કણ
એ ના રહ્યું.
આ હાર્યું વાય રહ્યું એ ને તો પેલું આ કર્યું એ રહ્યું કહું.
આ રહ્યું.
ઈકણ એ રે થોપલે તો તાર કાકાને હોરાક દે. હા, જો ઈકણ કરંટ ખાવે ને સેધુભા તો તાર કાકાને માથા આવશે અને તાર કાકાને જેલમાં જવું પડશે.
મા કાકો બીજો જાય.
પણ ખેતર તમારું નહીં તો પણ તાણ પછી તાર કાકા પછી જેલમાં જ જવું પડે કે
ઓવા.
તું કરે પછી તાર કાકો જેલમાં જવું તો તને કોણ રોધીને ખવડાવશે?
હું આથે.
પેલા છોકરા પેલા ઓટો બાજરી જોવા મોકલ્યો હોય, જોશે કે નહીં જોય? મારે જોવા જવું પડે બાજરી, લઈ જાય તો અમે તો જે હું વાઢવા આવી કે નહીં વટાવા આવી તો વાર હશે. હવે અમે જવું હવે હોય તો પેલા થોડી મજા ખાઉં. પેલા તો આ જબ્બર મજા ખાઈ જણાતા, એટલે હવે જવા દેજે મને તો. માર બૂટ, આ માર બચપનનો બૂટ. ચલો જેન ચકલો થઈ ગયો માર બચપનનો બૂટ કપાઈ ગયો. કોઈ રહ્યો હોય હું જઉં તા.
એ સાધુભાઈ,
ઓ જલબા,
કરંટ ના લે સાધુભાઈ,
કરંટ જ લેવો હતો.
ના
ઉતાર આપી.
નેતા ઉતરો,
અલે આ હોટ તો મને પહોંચી જાય લે, થોડું ઉપર તો
નેતા ઉતરો. મારે જ ઉપર ચડવું પડે મને લાગે.
ચડો કે.
ના લે, ઉપર ના ઉપર લે.
ના પેલા ઉલ્યા કરંટ ખો મારે નહીં, મારું મું તો હાથ લઈ લઉં. તું તાર મર મરવું હોય તો ગાલ દે, તું તાર મર ઊંધો પડીને.
હું ઊંધું ગાલ દઉં.
આ
આ પેલા ઉપર ત્રણ વાયર ને ભેગા પકડ, એક ના પકડ તું બચી ગઈ ત્રણ ભેગા પકડ.
અલે એવું કર,
હું મારવાન ધંધા કરો.
ઓવા ત્રણ ભેગા પકડ એરા વાયર.
પણ ઉપર જવાતું નહીં લે.
જાદુબા ના પકડતા, ના પકડતા.
કરંટ ના આવે કોઈ ના થાય, કશું ના થાય તો શું થાય ખબર?
હું પહેલી વખત ખાલી ભય પડે તો એટલે મને થોડું વાગ્યું.
એ આખું કે તું એ આખું રે ઓમ.
એ કરો હે, હું પેલી વખત ભય પડે તો ને તો મને આટલે વાગતું ને.
એટલે હારું કે ખાલી બેલ તો તું તને વાગશે નહીં, તું એના ઉપર ના ઉપર મરી જઈએ.
બરોબર વાગ્યું.
ના
ત્રણ વાયર ભેગા પકડજે, એક ના પકડતો
ના, મને તો બીક લાગે ઉપર જતો.
તો તા હું લે ચડ્યો હું ને તો ઉતાર કર.
મને ડોશી લઈ આલો ને, હું તો કરંટ ખાય.
તાર ડોશી ના હું કરું તું તાર.
એ સૈયર મોરી લે આરા જતન કરી પેલા લેબડા ઉપર ચડે હે, અરે બોય હે, લે કરંટ ખાઈ લે રે તો.
હું ના ઉતરું લે, મારી ગયો.
કોઈ વાંધો નહીં,
એ હું કરો લે?
હજુ ઉપર ચડ.
ચાલો ઉપર ચડો.
અરે તું ઉતર કર, ઉતર કર.
ના ઉતરું. પેલા માં ડોશી લઈ આલો.
ત્યાં પેલા ત્રણ વાયર ભેગા પકડ, ઉપર ઉપર જલ્દી ઉપર ચડ, ત્રણ વાયર ભેગા પકડજે.
લે ઉતર કર.
આ મેં ગાડીયા મારી.
આ હોભળ્યું છે ત્યાં
ઉતર બોય ઉતર.
એ
એક વાયર ના પકડ, પેલા ત્રણ વાયર ભેગા પકડ.
લે તું વાખા કર ઉતર વા.
પણ ઈવન મરવું છે, મરવા દો કે ના કરતી.
નહીં ઉતર લે.
કાકા, હું આવતો તો તે ઉપર ચડી રહેતા.
પેલા માં ડોશી લઈ આલો ને, હું તો ઉપર ગયો પાવ.
સેધુભાઈ પેલો ઉપરનો અર્થિંગ વાળું ના પકડતા, નેચર ને બે વાયર એ રે બે પકડજો એટલે કોઈ ના થાય.
પણ એ નહીં, એ રે મરસી તાર છોકરા પરણાવશો, એ તો પરણાવશો.
સાચી વાત તમારે કેવી.
એ ઉતર લે.
કોક કરી ઉતારો
લે લો ને મરવાનો બહુ શોખ, ઉતર કર.
હું તો આઈકન મારી જવા તો તમને ધોકા મી આલી રાવ જો ખાલી.
જા મરી જા, જા જા.
આ માં તો ઉપર જ જવું હોય તો ધમકી કોણ આલો આટલા?
કાળુભાઈ, તમે એને એમ કયો
આ કાચી કાપી
ધોબલો નહીં તોડે.
કમ હું કાપી નાખું કે નેચર થી થોભલો, એમ કયો તમે.
હું છે લે કઈ ધોબલો કાપી નાખું યાર.
એ કેમ લે? હા, તે તું કર ધોપ. એ એ કર એ એ રે અરે કરવા બાટે કી એ કરવા કરવા બીક લાગે.
તો ત્યાં ઉતાર નેચો, ત્યાં ઉલ્યા ત્યાં ઉપર ચડી ગયું.
ના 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 કરો ભાઈ, મરવા દે. ધરજો વાયર હી.
ના ઉતરું.
આ મૂર્ખા આ
ફેર ફેર
ઓ ગા વાય દેખાય લે મૂર્ખા. આ તો હું આટલે પડીને મારી ગયું હોય.
પર ના પર પર પર
પડતી દે. એ એ કાલુ.
પર કરાય.
બે આપણે બે હંગાત લે
ના, એ કરવા એ કરવા ભોડામ પર એવું હે.
ના આપે તઈ જણ.
એ કરવા
હો પડતું તો ત્યાં ઉતાર નેચો,
તા તો મરવાનું જ છે કે.
કરવા ઘરે છો તો કાપી નાખ્યો હું તન.
તો ત્યાં
આ
ઉતાર તને નેચો. હા ત્યાં ઉતરી જા,
લે તો ઉતર કર.
માં બૂટ ખોઈ નાખ્યો.
ઉતાર નેચો, ઉતાર.
આ લાવજો કરવા ભાઈ.
આપણે બે હલાઈએ, ઉતાર તા
આ ઉતરું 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 એ શાદા તા બૂટ આલ દિયો.
આ બાગને બાગને લે કર.
ઉતાર.
અલ્યા એ બૂટ લે.
શાદા બૂટ. આ એ બૂટ
આય બરોબર મેલ્યું.
કારું તો જો આ વખત તો.
પકડજો, પગ પકડો એનો.
અલે
એ એ બાબા અંદર લઈ જો કે
શાદામાં કાકા બોલ્યો.
અલ્યા
અલે અરે આના છોકરા લે ઉતર.
મારા ઉપર નાખ, ઉતાર ઉતાર નેચો.
એ કાકા ઉતરું ઉતરું ઉતરું.
હાર ઉતર, ઉભા રહો, ઉભા રહો કાળુભાઈ, કાળુભાઈ ઉભા રહો, ઉતરી જાય,
એ દે ઉતરું ઉતરું દે દુનક ભાઈ મારા સટકા લે.
લે સટક તો તાર ઘેર.
પેલા માં ડોશી લઈ આલ ચોક લઈ લઈ આલ.
ઉતરી જાય એટલે. ઓહો લઈ આલવાની હે.
નહીં લઈ આલ, નહીં લઈ આલ, નહીં લઈ આલ. આપણો કેટલા ટકા?
ના લઈ આલ લે.
આ માર ડોશી નહીં ને ચોય ડોશી લઈ આલું.
પણ એ તો આપણે ચો ડોશી લઈ આલી એવી હે. એ તો ઉતરી જાય ને એટલે કઈક તમારા માથા આવશે ને તમારા ખેતરમાં થોભલો ને તમે એ કરંટ ખાઈને મરી જાય તો તમારે જેલમાં જવું પડશે.
આ ઉતાર લે.
લે કોઈ મેં હાથ ચકરી નહીં.
રાખજો, તમારે ડોશી લઈ આલવાનું કીધું કાળુભાઈ.
લે તું તો લે. લે લે તું ઉતર કર.
ઉતરું.
ઉતરો
હા તો ઉતરી જા તા.
ઉતરો ઉતરો. ઉતરું કારું ભાઈ રે.
હા તો ઉતરી જા.
આજ પૈસે લી વખત તો મારો ડોશી રી. આ લઈ આવશું.
હા તો લઈ આવવાનું કીધું જ ખરા.
લે નેચું તો કર લે. ખાજુ ઘરે છોકન તાર હાહુ છોકન બસ. હા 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 હા.
હા તો હું
ભોય નાખશો તમે, મને મહી નાખશો.
તને તું આમ ઉપર ચડીને મારી દો તે કોઈ નહીં.
નેચું ઉતર. આ ભૂસકો માર છે.
ઉતરો.
તું
હવે મારી
પોલીસ તો ફોન કર નહીં.
ઉઠાવ
ઓ મા ટોડિયો મરવાનો
તો છે તું મરવાના બહુ જબ્બર હવા દે.
એ મરતા તા મને દોગોમી ના આડા. હું તો પોલીસ સ્ટેશનમાં લે ઊભું રાખ કે તને તારી ડોશી લઈ આવશું અમે યાર.
હા
ડોશી હું ડોશી મને તો લઈ આવજો.
ઓયા તમે કદાચ મરી જતો મારું કોઈ જોત?
ઓવા આ નતું હોય
હું જોત?
લે છે આજુબા
હું ભાઈ હાથે પોલીસ ચકરી નહીં. હું પોલીસ સ્ટેશનમાં જા.
હા જા જા તું તાર પોલીસ સ્ટેશન જા.
આ બૂટ લાવ પેલા.
પોલીસ
બૂટ નહીં, બૂટ ના મળી.
બૂટ ના એ બૂટ તો બસ પહેરજો.
હા હેડો તમે પોલીસ સ્ટેશનમાં લઈ જાઓ તો મને બૂટ આલ દો. હાલે બૂટ લઈ જાજો તારા.
હા ત્યાં બૂટ પહેર લ્યો.
લઈ આવજો પા.
એ તો કોક દાડો લઈ આલ છે.
કોક દાડો લઈ આવશે તો ટાઈમ મળશે દાડો. તો ઝોપડા ઉપર ફેરથી વળગું તો
એ તો લઈ
જા ચલા મર જા.
જા જા જા. પણ હોય ના મરતો બીજા થોભલે જજે ચોકવાન.
જો બીજા થોપલા જઈને મારો તો તાર
બીજા થોભલે નહીં વાયર મરવું મારતો. પછી વાયર પેલે વાયર જ નહીં. લઈ આવશું કોક દાડો.
હેડો ડોશી લઈ આલી છું કોક દાડો ને કાલ જ લઈ આલે.
કોક દાડો ના આવે.
હું જાઉં કાલ, હું લેવા.
મને લઈ આવજો ડોશી.
હા હા હું કાલ લેવા જાઉં.
હા એટલે હું ઓલે ડોશી લઈ આવજો. ન કોક લઈએ ગોડામ મેલ્યું હોય.
હા એ તો ના મેલાય.
હા ફરી કેમ
હેડો કાલ લઈ આવીશું. હેડો આપડે ઘેર તો હવે હેડો.
તો એટલી કે ભીખ માંગીને ખાવાનું. એ ભીખ માંગીને.